નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ Extrinsic Coachingમાં. આજે આપણે વાત કરવાના છીએ GSSSB બે હજાર ત્રેપન, બે હજાર ચોવીસ પચીસ જે જુનિયર નિરીક્ષકની પરીક્ષા છે એનો જે સિલેબસ આવ્યો છે એના વિશે, એક્ઝામમાં તૈયારી કેવી રીતે કરવાની. જો સિલેબસ આખો જે છે હું તમને ડિટેલમાં એક્સપ્લેન કરીશ, પાર્ટ એ અને પાર્ટ બી બંને તમે કેવી રીતે તૈયારી કરી શકો. તમારી બ્રાન્ચ મિકેનિકલ એન્જિનિયર છે, તમારી બ્રાન્ચ ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છે, તમારી branch electronics and communication engineer છે, તો તમારે તૈયારી આમાં કેવી રીતે કરવાની છે, કારણ કે ત્રણેય બ્રાન્ચનો સિલેબસ છે. તો એ બધી ડિટેલમાં આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. મિત્રો, તમે જો મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ અત્યારે સબસ્ક્રાઈબ કરી લો. આ વિડીયોને જે છે લાઇક જરૂર કરજો અને તમારા જે પણ મિત્રો એક્ઝામ આપે છે એમની સાથે શેર જરૂર કરજો. ઘણા બધાએ કાલે મને પૂછ્યું કે સાહેબ, તમે સિલેબસ કરાવવાના છો કે નહીં? એ બધી જે છે આપણે આ વિડીયોમાં ડિટેલમાં આજે છે વાત કરવાના છીએ. જો અહીંયા આગળ જે છે આપણે વાત કરીએ સૌથી પહેલાં પાર્ટ એની, તો પાર્ટ એ જે છે તમારો એ સાઠ માર્કનો છે. હવે સાઠ માર્કમાં જુઓ, સીધું જ છે, મેથ્સ એન્ડ રિઝનિંગ છે, બીજું કંઈ છે નહીં, મતલબ એપ્ટિટ્યૂડ એન્ડ રિઝનિંગ છે. હવે એમાં ત્રીસ ક્વેશ્ચન છે ત્રીસ માર્કના, જે રિઝનિંગ એન્ડ ડેટા ઇન્ટરપ્રિટેશન છે, જેમાં એજીસના problem, Venn diagram, visual reasoning, blood relation, arithmetic reasoning, data interpretation, જેમાં ચાર્ટ, ગ્રાફ અને ટેબલ આવી ગયું, અને ડેટા સફિશિયન્સી. આ સાત ટોપિક પણ લખીને આપી દીધા છે મિત્રો. તો આ જે છે ત્રીસમાં જે છે, હવે જો આ ત્રીસ માર્ક છે એમાંથી તમે જો સરખી રીતે તૈયારી કરો ને તો પચીસ જેટલા માર્ક તમે આરામથી કવર કરી શકો. હવે આપણે વાત કરીએ, હું તમને બધામાં કહેતો જઈશ કે તમે આમાં કેટલા માર્ક કવર કરવાનો ટાર્ગેટ રાખવાનો, એક્ઝામ કેવી રીતે ક્વોલિફાય કરી શકાય, પછી પેપર ઉપર હોય છે, આ હું તમને જનરલ વાત કરું છું. પછી ક્વોન્ટિટી એપ્ટિટ્યૂડની આપણે વાત કરીએ તો જો ક્વોન્ટિટી ત્રીસ માર્ક, ત્રીસ question, number system, simplification, algebra, મતલબ તમારું એરિથમેટિક, જીઓમેટ્રિક પ્રોગ્રેશન છે, એવરેજ છે, percentage, profit loss, ratio proportion, partnership, time work, time speed, distance, work છે, ચેઇન રૂલ છે. જો આમાં ક્લોક નથી આપેલું, બરાબર? તો આમાં જેટલું આપેલું છે એટલું જ આપણે એમાં તૈયારી કરવાની છે, આમાં વધારાનું કંઈ કરવાનું નથી. અને જો તમારે આ બંને તૈયાર કરવું છે મિત્રો, તો મારી યુટ્યુબ ચેનલ ઉપર એક આખું પ્લે લિસ્ટ છે એપ્ટિટ્યૂડ એન્ડ રિઝનિંગનું. તમે ફટાફટ બે દિવસમાં એક વન પોઈન્ટ ફાઇવની સ્પીડમાં જો તમે બે દિવસ જોશો ને તો આખું પતી જશે, જેમાં બધા જ કોન્સેપ્ટના જેટલા ટોપિક લખ્યા છે ને એ ટોપિક વાઇઝ મેં બધું કવર કરેલું છે. તો તમે એ આરામથી તમે જે છે એ પ્રિપેર કરી શકશો. આ પણ તમે ત્રીસમાંથી પચીસ જેટલા માર્ક તમે આરામથી લાવી શકો. તો જો આપણે સાઠ માર્કની વાત કરીએ તો સાઠમાંથી મિનિમમ પચાસ માર્ક અને મેક્સિમમ પંચાવનથી છપ્પન માર્ક જે છે તમે આમાં લાવવાનો ટાર્ગેટ રાખો અને આની તૈયારી વ્યવસ્થિત કરો, કારણ કે આ મેથ્સનો જે પોર્શન છે આ અલ્ટિમેટલી બધો મેથ્સનો પોર્શન છે. આમાં આ મેથ્સ જે છે તમારા સિલેબસમાં નેવું માર્કનું છે, કારણ કે હજી આગળ ત્રીસ માર્કનું આવશે. એટલે આ જે છે તમારે સરખું મતલબ સરખી રીતે કરવાનું છે. જો તમે નથી કર્યું તો તમે એન્જિનિયર છો તો તમને મેથ્સ કરવામાં પ્રોબ્લેમ હોવો ના જોઈએ. તમે એન્જિનિયરિંગમાં ઓલરેડી ઇલેવન ટ્વેલ્થ સાયન્સમાં પણ મેથ્સ ભણીને આવ્યા છો, એન્જિનિયરિંગ મેથ્સ પણ ભણીને આવ્યા છો, પછી આ બધું તમને લલ્લુ પપ્પુ લાગવું જોઈએ.
આપણે આગળ વાત કરીએ હવે હવે પાર્ટ બીની વાત કરીએ. જો પાર્ટ બીમાં ઇનિશિયલી નોન ટેકનિકલનો પોર્શન છે, પછી ટેકનિકલનો પોર્શન છે, એના વિશે આપણે વાત કરશું. છે ટોટલ એકસો ને પચાસ માર્કનું છે. એનો મતલબ તમારો જે ક્વેશ્ચન પેપર હશે ટોટલ બસો દસ માર્કનો થશે. હવે આમાં જો દસ માર્કનો તો પહેલાં તમારું કોન્સ્ટિટ્યુશન છે, બરાબર? કોન્સ્ટિટ્યુશનના પણ જે પોઈન્ટ્સ છે, ફંડામેન્ટલ ડ્યુટી ને બધા આપેલા છે. આમાં તમારે ઓલમોસ્ટ જે આપેલું છે એ પ્રમાણે તો આખું કોન્સ્ટિટ્યુશન કરવાનું છે. હવે તમે નોન ટેકનિકલની તૈયારી કરતા હોય તો આ કરતા જ હોય. કરંટ અફેર છે દસ માર્કનું, દસ ક્વેશ્ચન છે. જનરલી છેલ્લા ત્રણ મહિનાનું કરંટ અફેર કરવાનું બધા રિફર કરતા હોય છે. છેલ્લા ત્રણ મહિનાનું સરખી રીતે કરવું, છેલ્લા છ મહિનાનું એકવાર જોઈ લેવું અને તમે જો તૈયારી કરતા હો નોન ટેકનિકલની તમે કરતા જશો. આને તમે કોઈ પણ એક યુટ્યુબ ચેનલને ફોલો કરીને તમે કરી શકો. એમાં કરંટ અફેર માટે તમારે અલગ અલગ ભાગવાની જરૂર નથી, પણ એક જ કરવાનું. પછી બધું જગ્યાએ આખવાની આખો પછી ખબર પડે કે આખો તમે કરંટ અફેર જ કર્યા કરો છો, એવું નહીં. દિવસમાં કલાક, રોજના કલાકનો ટાઈમ છે તમે કરંટ અફેરને આપો મિત્રો, તો તમે જે છે આરામથી કરંટ અફેર તમારું કવર થઈ જશે. યા તો કોઈ પણ એક યુટ્યુબ ચેનલને ફોલો કરો, યા તો કોઈક મેગેઝિનને ફોલો કરો, તમને જે કંઈ પણ તમારી કરવાની પ્રેક્ટિસ હોય એ પ્રમાણે પણ રોજનું એક કલાક કરંટ અફેરને આપો. કમ્પ્રેશનની વાત કરીએ તો ગુજરાતી પાંચ માર્ક ને ઇંગ્લિશ પાંચ માર્ક. અચ્છા, આ દસ માર્કનું છે. આપણે તમને માર્ક પણ તમને કહેતો જાઉં ઉપર મેં તમને કે આખા તમને આખું જે છે ત્રીસ માર્કમાં ટોટલ તમને હું કહી દઈશ, બરાબર? તો અહીંયા આગળ જો આપણે વાત કરીએ તો કોમ્પ્રેશન ગુજરાતી પાંચ માર્ક ને ઇંગ્લિશ પાંચ માર્ક. આમાં જનરલી ત્રણ ત્રણ ક્વેશ્ચન મિનિમમ એવા હોય કે જે તમે બહુ ઇઝીલી આન્સર આપી શકો. એક ક્વેશ્ચન જે છે થોડોક અઘરો હોય, અઘરો મતલબ કે જેમાં ઓવરવ્યૂ પૂછ્યો હોય કે એનો સાર પૂછ્યો હોય, જેમાં કેવું થાય છે કે તમે જનરલી તમે તમે તમારું મગજ લગાડવા જાઓ, તમને એમ થાય કે તમને જો આમાં કેવું છે, કોમ્પ્રિહેન્શનમાં ફક્ત એક થંબ રૂલ છે કે જે ફકરામાં લખ્યું છે એના પરથી જ જવાબ આપવાનો, આપણું પોતાનું મગજ લગાડવાનું નહીં. જ્યાં લોકો પોતાનું મગજ લગાડવા જાય ત્યાં થાપ ખાઈ જાય છે. બાકી આમાં જો હું તમને સાચી વાત કરું તો આમાં દસમાંથી દસ માર્ક પણ આરામથી લાવી શકાય. કોમ્પ્રિહેન્શનમાં બહુ જ ઇઝી હોય છે. એકવાર શાંતિથી પેરેગ્રાફ વાંચો, એની આ જે કોમ્પ્રિહેન્શન સોલ્વ કરવાની મેથડ છે, એકવાર આખો પેરેગ્રાફ વાંચી લેવાનો, પછી ક્વેશ્ચન જોવાનો અને પેરેગ્રાફ વાંચતું જવાનું અને line by line question solve કરતા જવાના. પેરેગ્રાફ પણ ત્રણ વાર વાંચવાની જરૂર નથી. ઇંગ્લિશ ગુજરાતી બંને લેંગ્વેજના કોમ્પ્રિહેન્શન આન્સર જે છે પેરેગ્રાફમાંથી જ આપવાનો હોય છે. આમાં પ્રોબ્લેમ ક્યાં થાય છે, તમે તમારું પોતાનું મગજ લગાડો છો. જો પેરેગ્રાફમાં એમ લખ્યું છે કે કરપ્શન is good, તો આન્સરમાં પણ કરપ્શન is good જ આવવું જોઈએ. પછી ત્યાં આન્સરમાં એમ ન લખાય કે કરપ્શન is bad. હા, તો આવી રીતે જે છે આ કોમ્પ્રિહેન્શન સોલ્વ કરવાના હોય છે અને એ ઇઝીલી તમે થોડીક ઘણી પ્રેક્ટિસ કરી લેજો એટલે કરી શકશો. આમાં એક ક્વેશ્ચન જે હોય કદાચ એ તમને અઘરો લાગે કે જેણે જેમાં એણે આ સાર પૂછ્યો હોય કે થોડુંક તમારું લોજિક લગાડવાનું કીધું હોય, એમાં શું થાય, તમે તમારું લોજિક લગાડો ને એટલે એવું થાય કે તમે ફકરાની બહાર વયા જાઓ. ફકરાની બહાર વયા જાઓ એટલે તમારો આન્સર ખોટો. ફકરાની બહાર એમાં કોઈ દિવસ જવાનું જ ના હોય. હવે જો આ ટોટલ આપણે વાત કરીએ, ટોટલ કેટલા માર્કનું હતું? ત્રીસ માર્કનું હતું. હવે આમાં તમે જો નોન ટેકનિકલની તૈયારી કરતા હોય અને સરખી રીતે કરી હોય તો તમે આમાં જે છે સત્યાવીસ અઠ્યાવીસ માર્ક લઈ શકો. પણ જો તમે ના કરતા હોય તો પણ તૈયારી તમે કરશો તો વીસથી બાવીસ માર્ક જે છે તમે આમાં કવર કરી શકશો. એટલો પોર્શન છે આમાં તમે આરામથી કરી શકશો. આપણે વાત કરીએ ટેકનિકલ.
હવે ટેકનિકલ જે છે એકસો ને વીસ માર્કનું છે, પણ આ એકસો વીસ માર્ક જે છે એ ટુકડા ટુકડામાં ડિવાઈડ છે. હવે જો આમાં કેવી રીતે તૈયારી કરવાની? ફિઝિક્સ જે છે સૌથી પહેલાં તો આ તમારું ઇલેવન ટ્વેલ્થનું ફિઝિક્સ નથી મિત્રો. આ તમે વાત કરો ને તો એકદમ બેઝિકથી તમારું જે ફિઝિક્સ છે ફિઝિક્સ છે જે તમે આ એઇટ સ્ટાન્ડર્ડથી ભણતા આવો છો એનસીઈઆરટીનું ફિઝિક્સ, એ બેઝિક ફિઝિક્સ કરશો ને તો પણ આમાં જેટલા લખ્યા છે ને ઓલમોસ્ટ બધા જે છે કવર થઈ જશે, બરાબર? જુઓ, હવે હું તમને વાત કરું આ માસ, ડેન્સિટી, સ્પેસિફિક ગ્રેવિટી તેમાં કેવી રીતે કરવું ફિઝિક્સ. જો આ જે જેટલા પણ આખો પોર્શન લખ્યો છે, આ પોર્શન કરવા માટે મેં એક એનસીઈઆરટીની જે છે ફિઝિક્સની એક લાઈવ લેક્ચર્સ લીધેલા હતા જ્યારે ડીઆરડીઓની એક્ઝામ આવી ત્યારે, બરાબર? એનો આખું પ્લેલિસ્ટ છે એનસીઈઆરટીનું. આ તમે જોઈ લેશો ને એટલે તમારું ફિઝિક્સ ક્લિયર થઈ જશે, બહુ સરસ રીતે ક્લિયર થઈ જશે. મેં એક એક ચેપ્ટર, આ જેટલા ચેપ્ટર અહીંયા લખ્યા છે ને, આ દરેક એક એક ચેપ્ટર જે છે મેં વિથ એક્ઝામ્પલ બહુ સરસ રીતે એમાં સમજાવેલા છે. તો આ તમે ત્રીસ માર્ક તમે આરામથી તમારા કવર થઈ જશે. આમાં પણ ત્રીસમાંથી તો તમે સરખી રીતે કરશો તો અગૈન વીસ ઉપર માર્ક તમે આરામથી લાવી શકો છો સરખી રીતે તમે કરો તો. આમાં કંઈ બીજું નવું છે ને, એકદમ બેઝિક ફિઝિક્સ છે. અને આ ફિઝિક્સ જો તમે આરઆરબીની એક્ઝામની તૈયારી કરતા હો તો એમાં પણ કામ લાગશે. જેની આરઆરબીની સીબીટી વન ક્લિયર થઈ ગઈ છે અને સીબીટી ટુની તૈયારી કરે છે, એમાં પણ એના ફિઝિક્સ બહુ કામ લાગશે, બરાબર? તો આ ફિઝિક્સ સરખી રીતે કરી લેવાનું. પછી મેથેમેટિક્સ એન્ડ લોજિકલ રિઝનિંગની આપણે વાત કરીએ તો જો અગેન આવ્યું ને, મેં તમને કીધું ત્રીસ માર્કનું મેથ્સ અગેન છે. હવે આ તમારું ફર્સ્ટ સેકન્ડ યરનું મેથ્સ છે. તમે બધા એન્જિનિયર છો મિત્રો, તો તમને આ ફર્સ્ટ મેથ્સ સેકન્ડ યરનું મેથ્સ આવડવું જોઈએ. Standard deviation, area, volume, fraction, decimal, quadratic equation, differential equation, differential equation application, integration, permutation and combination, probability. Again તમે જો નોન ટેકનિકલ એક્ઝામની તૈયારી કરતા હોય ને તો આમાંથી ઘણા બધા ટોપિક એવા છે જે મેથ્સ રિઝનિંગમાં પણ કવર થતા હોય છે, બરાબર? તો એ તમે તૈયારી સરખી રીતે કરો આ ત્રીસ માર્કની. આ ત્રીસ માર્ક જે છે તમે વ્યવસ્થિત પ્રિપેર કરો તો આ ત્રીસ માર્કથી માંથી હું તમને કહું મિત્રો, તમે ત્રીસમાંથી more than twenty five marks તમે આરામથી લાવી શકો. હું બધામાં મિનિમમ માર્ક કન્સિડર કરું છું, આના કરતાં પણ વધારે માર્ક તમે આ સબ્જેક્ટમાં લાવી શકો. બધું હું પ્રેક્ટિકલ વાત કરું છું, બરાબર? મેથ્સ અને લોજિકલ રિઝનિંગ જો કોઈ ગેટની તૈયારી કરતું હશે તો એમાં બધું આવી જ જાય છે મેથ્સ, બરાબર? તો આ મેથ્સ જે છે એ પણ એટલું બધું અઘરું નથી, એમાં પણ સ્કોરિંગ છે એમ તમે કહી શકો. હવે આપણે વાત કરીએ જો તમે મિકેનિકલ એન્જિનિયરિંગના સ્ટુડન્ટ છો તો શું કરવાનું, બરાબર? કારણ કે અહીંયા સૌથી પહેલાં એલિમેન્ટ ઓફ મિકેનિકલ એન્જિનિયરિંગનો સિલેબસ આપેલો છે. તો મિકેનિકલ એન્જિનિયરિંગના સ્ટુડન્ટ છો તો તમારો સિલેબસ તો આખે આખો જે છે આ ત્રીસ માર્ક છે, આ ત્રીસ માર્ક તમારે કરવાના જ છે, બરાબર? આ ત્રીસ માર્ક માર્કથી તમારે પચીસ કરતાં વધારે માર્ક લાવવાની ટ્રાય કરવાની છે. પણ તમે ઇલેક્ટ્રિકલ અને ઈસીના સ્ટુડન્ટ છો તો શું કરવાનું? જો હવે બધી બ્રાન્ચના સ્ટુડન્ટ બધી બ્રાન્ચનો સિલેબસ કરવા તમે જશો તો ભેગું નહીં થાય, બરાબર? અને જો હું તમને મિત્રો ચોખ્ખું જ કહું છું, કોઈ પણ કોચિંગવાળા એમ કહે કે હું તમને બધું કરાવી દઈશ અને તમે બધી તૈયારી કરી લ્યો અને પછી પણ હું તમને મિત્રો તમને મતલબ ગેરંટીથી તો હું એવું કોઈ દિવસ આપણે ગેરંટી આપતા જ નથી કોઈ વાતની, પણ એવું તમને હું એક્સપિરિયન્સ ઉપરથી કહું છું મિત્રો કે તમે પછી પણ જે છે એક્ઝામમાં એ સબ્જેક્ટના ક્વેશ્ચન સોલ્વ નહીં કરી શકો, બરાબર? જો તમે એટલા બધા કોન્સેપ્ટ ક્લિયર નહીં કરો તો. અને કોન્સેપ્ટ ક્લિયર કરવા માટે ટાઈમ જોવે, એક મહિનામાં બે મહિનામાં કોન્સેપ્ટ ક્લિયર કરવા અઘરા છે, ન થાય એવું નથી કહેતો, પણ અઘરા છે. એટલે જો ઇલેક્ટ્રિકલ એન્જિનિયર તમે કરેલું છે કે ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કમ્યુનિકેશન કરેલું છે તો આમાં આ સબ્જેક્ટ કરી નાખવાનો, કારણ કે આ સબ્જેક્ટ તમે ઇલેવન ટ્વેલ્થ સાયન્સના ફિઝિક્સમાં ઓલમોસ્ટ ભણી ગયા છો, આમાં કંઈ નવું નથી, બરાબર? થર્મોડાયનામિક્સના પ્રિન્સિપલ છે, મેક્સિમમ સવાલ આમાંથી પૂછાતા હોય છે. ઇવન બીજી વાત તમને કરું, તમે આરઆરબી જેઈની તૈયારી કરો છો તો એમાં પણ આ સબ્જેક્ટમાંથી બહુ બધા ક્વેશ્ચન, તમને હું લખીને કહું કે આમાંથી એક બે ક્વેશ્ચન જે છે એ હંમેશા આરઆરબીની એક્ઝામમાં હોય જ છે, એટલે આમાંથી તમને ક્વેશ્ચન પૂછશે ને પૂછશે જ. એટલે આ સબ્જેક્ટ બહુ ઇમ્પોર્ટન્ટ છે અને મિકેનિકલનો પણ ઇમ્પોર્ટન્ટ છે ને તમે આ સબ્જેક્ટ કરી શકો. આ સબ્જેક્ટ કોઈ પણ બ્રાન્ચના સ્ટુડન્ટ કરી શકે એવો અઘરો સબ્જેક્ટ છે ને, આ સબ્જેક્ટ કરી લેવાનો. પછી જુઓ, પછીનો જે છે આઈસી એન્જિન છે, આ આઈસી એન્જિન તમે સ્કીપ કરી શકો મિત્રો, જો તમારી બ્રાન્ચ મિકેનિકલ એન્જિનિયર નથી તો, બરાબર? પછી આપણે વાત કરીએ મટીરિયલ મેન્યુફેક્ચરિંગની. જો તો અગેન મટીરિયલ્સ જે છે એ મટીરિયલ્સ તમે બેઝિક એન્જિનિયરિંગ મટીરિયલ્સ છે આ કરી શકો, બરાબર? એમાં બેઝિક એન્જિનિયરિંગ મટીરિયલ કાંઈ નહીં, એના બોર્ડ ડાયાગ્રામ ને એ બધું આવે એ તમે તૈયારી કરી શકો. પણ બાકીનું જે સિલેબસ છે, જે ડ્રિલિંગ મશીન્સ ને એ બધું છે, એમાં બહુ મહેનત કરવા જવાનું નહીં, બરાબર? આ પણ જે છે તમારો theory of machines and machine design અને મેટ્રોલોજી એન્ડ ઇન્સ્પેક્શન જે છે આમાં, બરાબર? આ પણ જે છે આ પણ તમારે જે છે સ્કીપ કરવાનું જો તમે મિકેનિકલ એન્જિનિયરના સ્ટુડન્ટ નથી તો. મિકેનિકલ એન્જિનિયર તો બધું કરવાનું જ છે, બરાબર? પણ જો તમારી ઈસીની ઇલેક્ટ્રિકલ બ્રાન્ચ છે તો આ સબ્જેક્ટ તમારે કરવાના થતા નથી. અને બધા માટે સિલેબસ સેમ છે મિત્રો, ઇલેક્ટ્રિકલ માટે કંઈ વધારે ઇઝી છે કે ઈસી માટે કંઈ વધારે ઇઝી છે એવું નથી, બધા માટે સિલેબસ સેમ છે. એ લોકો મિકેનિકલવાળાને આ ના આવડતું હોય, તમને પેલું ના આવડતું હોય તો એ ઓવરઓલ કટ ઓફમાં એવરેજ થઈ જાય, એટલે એમાં બહુ ચિંતા નહીં કરવાની. પણ હું તમને એટલા માટે મિત્રો કહું છું કે જો તમે બધું કરવા જશો ને તો કાંઈ તમે નહીં, તમે ઇલેક્ટ્રિકલના તમારા જવાબ આપી શકો, નહીં તમે મિકેનિકલના જવાબ આપી શકો, અને પછી તમારા આ જે બાકીના જે તમારા સાઠ માર્ક છે કે બાકીના તમારા જો અહીંયા આગળ કેટલા માર્ક છે, આ ત્રીસ માર્ક છે અને હજી આગળ ત્રીસ માર્ક છે, આ સાઠ માર્કમાંથી તમારે કાંઈ ભેગું નહીં થાય. એના કરતાં એવું છે કે તમને ચોખ્ખું કહું કે આ સાઠ માર્ક જે છે આ સાઠમાંથી તમે ત્રીસ મિનિમમ લાવવાનો ટાર્ગેટ રાખો કે ચાલીસ લાવવાનો પણ ટાર્ગેટ રાખશો તો પણ તમારી જે એક્ઝામ છે ક્વોલિફાય છે. મેં ઉપર તમને જેટલા પણ માર્ક લખીને આપ્યા છે એ બધા તમે જો લાવી દો તો તમારી એક્ઝામ ક્વોલિફાય છે. પણ અહીંયા તમારો ટાર્ગેટ જે છે એ સાઠમાંથી ત્રીસ માર્ક મિનિમમ લાવવાનો હોવો જોઈએ. કંઈ સાહેબ ત્રીસમાં ત્રીસ થોડા આવે, પણ મેં તમને કીધું ને આ એક સબ્જેક્ટ કરી નાખવાનો, તો આ સબ્જેક્ટમાંથી પણ તમે કરશો તો આમાં પણ તમારે જો દસ માર્કનું પૂછ્યું, દસ માર્કનું, ચલો પાંચ માર્કનું પણ પૂછ્યું, તો એમાંથી પણ તમે જે છે આરામથી કવર કરી શકશો. ચાલો, આપણે વાત કરીએ આગળ જે ઇલેક્ટ્રિકલનો સિલેબસ છે એની. હવે જો આમાં એસી અને ઇલેક્ટ્રિકલ બંનેનો અલગ અલગ સિલેબસ આપેલો છે. હવે જો તમારી બ્રાન્ચ ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ છે તો આ તમારે કરવાનું જ છે, બરાબર? કારણ કે આ તમારો કોર પોર્શન છે, તો આમાં તમારે પંદરમાંથી મિનિમમ બાર તેર માર્ક લાવવાની ટ્રાય કરવાની જ છે, બરાબર? એટલા માર્ક જો તમારે આવી જાય તો એ બહુ સારું પરફોર્મન્સ કર્યું કહેવાય આ સિલેબસમાં. હવે જો ઇલેક્ટ્રિકલનો જે સિલેબસ છે એની વાત કરીએ, આમાં એસી અને મિકેનિકલવાળાએ કેવી રીતે કરવાનું? જો અગેન એસી માટે તો આ સબ્જેક્ટ જે છે આ ભણતા જ હોય છે એ લોકો, બરાબર? આ કિર્ચોફ વોલ્ટેજ લો અને કરંટ લો અને basic concept of A C circuit અને star delta combination of the resistance, આ બેઝિક નેટવર્ક થિયરી છે. તો આ જે બેઝિક નેટવર્ક છે આ તો એસીવાળા પણ ભણતા જ હોય છે, બરાબર? આપણે જે વાયરલેસ પીએસઆઈનો કોર્સ કરાવીએ છીએ એમાં પણ આ કવર કરવાના છીએ, એટલે એમાં કંઈ આમાં તમને પ્રોબ્લેમ થશે નહીં. પછી આપણે વાત કરીએ ઇલેક્ટ્રિકલ વાયરિંગની, તો વાયરિંગ સિસ્ટમ એન્ડ ટૂલ્સ છે, કનેક્ટર સ્વિચીસ છે, સિસ્ટમ ઓફ વાયરિંગ છે, ડોમેસ્ટિક વાયરિંગ, આ બધી જે આપણે વાત કરીએ તો આ પણ સિલેબસ, આ જે સબ્જેક્ટ છે એટલો બધો અઘરો નથી જો તમારી બ્રાન્ચ મિકેનિકલ કે ઈસી છે તો, બરાબર? આ સબ્જેક્ટ તમે કરી શકો. આ થિયોરિટિકલ સબ્જેક્ટ વધારે છે વાયરિંગવાળો, બરાબર? આ types of wiring and tools એના નામ જ હોય, ડાયરેક્ટ નામ જ પૂછતા હોય છે એક્ઝામમાં, બરાબર? એટલે આ આ આ મતલબ ટોપિક એવો છે સિલેબસનો કે જે તમે પ્રિપેર કરવો હોય તો તમારી irrelevant of the electric branch તમે આ પ્રિપેર કરી શકો. બાકી જો ન કરવો હોય તો નહીં કરવાનો, બરાબર? સેફ્ટી અને પ્રોટેક્શન જે છે, જો સેફ્ટીના પણ આ બેઝિક અમુક જે છે, આખે આખું નથી કહેતો, પણ જે એમસીબી ને તમે ફ્યુઝ ને એમસીબી ને આ બધું તમે જે છે રિલેઝ જે છે, આ બધું ઇલેક્ટ્રિકલ શોક સેફ્ટી, મતલબ ફર્સ્ટ એડ છે ઇલેક્ટ્રિકલ શોક માટે, બરાબર? આ લેબોરેટરી રૂલ્સ ને અગેન આ જે મલ્ટીમીટર્સ છે, grounding, importance of the grounding શું છે, equipment of grounding, safety, grounding કોને કહેવાય, સર્કિટ પ્રોટેક્શન ડિવાઇસીસ, આ પણ બહુ અઘરું નથી, આ પણ તમે ધારો તો મિત્રો કરી શકો. હવે જો મેઝરમેન્ટ એન્ડ ઇન્સ્ટ્રુમેન્ટ છે, મેઝરમેન્ટ એન્ડ ઇન્સ્ટ્રુમેન્ટ આ પણ અગેન સિલેબસ આપણે વાયરલેસ પીએસઆઈનો જે કવર કરીએ છીએ એમાં છે જ, આ પણ એસીવાળા કરી શકે. એટલે એસીવાળા જે છે ને એ આખે આખો સિલેબસ ઇલેક્ટ્રિકલનો કવર કરી શકે. ઇલેક્ટ્રિકલના સિલેબસમાં કાંઈ એવું નથી કે જે એસીવાળા ના કરી શકે. મિકેનિકલવાળાને કદાચ આ નેટવર્ક થિયરી થોડુંક અઘરું લાગે જો એ લોકો ના ભણ્યા હોય તો, અને આ મેઝરમેન્ટ પણ થોડુંક અઘરું લાગે જો ના ભણ્યા હોય તો. બાકી આ બે સબ્જેક્ટ જે છે મિકેનિકલવાળા પણ કરી શકે. હવે જો અહીંયા આગળ હું તમને વાત કરું તો unit of standard error analysis, measurement of the current, voltage, power, power factor, આમાં બેઝિક જે છે આ તમારા જે inductance, capacitance, resistance, frequency, bridge measurement જે છે આમાંથી મેક્સિમમ સવાલ પૂછતા હોય છે મિત્રો, બરાબર? બ્રિજ મેઝરમેન્ટ મતલબ બ્રિજ જે છે એના ત્રણ કેપેસિટન્સ બ્રિજ, ઇન્ડક્ટન્સ બ્રિજ અને તમારા રેઝિસ્ટન્સ બ્રિજ. આ ડાયરેક્ટ આવું પૂછી લેતા હોય છે કે કયું કેપેસિટન્સ બ્રિજ છે, કયું ઇન્ડક્ટન્સ બ્રિજ છે, કયું કેપેસિટન્સ મતલબ રેઝિસ્ટન્સ બ્રિજ છે. આમાં તમને ઓપ્શન આપેલા હોય તો એ એકવાર જોઈ લેવાનું, એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એમાંથી એક બે માર્કનું તો મિનિમમ પૂછી જ લેશે. તો આપણે વાયરલેસ પીએસઆઈનો સિલેબસ કરીએ છીએ, એમાં તમારા આ બે ટોપિક જે છે, પહેલો અને છેલ્લો, આ બે ટોપિક તમારા આરામથી ક્લિયર થઈ જશે. હવે જુઓ, એલિમેન્ટ્સ ઓફ ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયરિંગ. હવે આ જે ટોપિક અહીંયા લખેલા છે, આ તમારું બેઝિક ઈડીસી છે, બરાબર? જેમાં અહીંયા સુધીનો સિલેબસ જે છે ઓલમોસ્ટ આપણે વાયરલેસ પીએસઆઈમાં અત્યાર સુધી ભણાવી પણ દીધો છે, બરાબર? માઇક્રોપ્રોસેસર અને આમાં તો ખાલી લખી દીધું છે A to D D to A converter microprocessor. આ માઇક્રોપ્રોસેસર આખો સિલેબસ, આખો સબ્જેક્ટ છે, આખો સબ્જેક્ટ કરવાની જરૂર નથી, આનું બેઝિક જ કરવાનું છે, કારણ કે ખાલી માઇક્રોપ્રોસેસર લખ્યું છે, બરાબર? અને A to D D to D A converter જે છે, આ ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સનો સિલેબસ છે, એમાં આવશે. એટલે આ જે આખો સિલેબસ છે તમારો, આ સિલેબસ પણ આખો તમારે આપણે જે વાયરલેસ પીએસઆઈનો સિલેબસ છે એમાં તમારો કવર થઈ જશે. હવે જો અહીંયા આગળ જે છે, આ તમારા એકસો વીસ માર્ક જે છે એમાંથી સાઠ માર્કનું તમે ટેકનિકલ ગણવા જાઓ તો સાઠ માર્કનું ટેકનિકલ, બરાબર? હવે જો અહીંયા સાઠ માર્કના ટેકનિકલમાં તમે જુઓ તો અત્યાર સુધી આપણે જે બસો દસ માર્કની વાત કરી, બરાબર? એમાં તમે ઉપર જોઈ લેજો કેટલા કેટલા માર્ક આપણે લખીને આપ્યા છે. સાઠ માર્કના ટેકનિકલમાં પણ આપણે જોયું કે ત્રીસ માર્કનું તો જે છે ને અગેન નોન ટેકનિકલ છે. હવે એ આ ત્રીસ માર્કનું મતલબ નોન ટેકનિકલ છે, પછી સાઠ માર્કનું જે ટેકનિકલ છે, બાકી ઉપરનું જે આપણે જોયું કે સાઠ માર્ક ટેકનિકલમાં પણ ત્રીસ માર્કનું મિકેનિકલ છે, ત્રીસ માર્કનું તમારું ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ છે અને ત્રીસ માર્કનું ઇલેક્ટ્રોનિક્સ છે. તો આમાંથી તમારી કોઈ પણ બ્રાન્ચ હોય, મેં તમને જે ટોપિક કીધા છે બધા તમે કરો તો સાઠમાંથી ત્રીસ માર્ક લાવવાની ટ્રાય કરવાની, કે ત્રીસ પણ નહીં તો આમાં સાઠમાંથી વીસ કરતાં પણ વધારે માર્ક આવી જાય ને તો સારું કહેવાય, બરાબર? કારણ કે જો આ સિલેબસ તમે જોવા જાઓ ને તો ટેકનિકલના નામ ઉપર જો કોઈ સિલેબસ વેચે માર્કેટમાં, તો આમાં તમે જુઓ તો આપણે અત્યાર સુધી જેટલા માર્ક થયા એમાંથી ફક્ત ને ફક્ત સાઠ માર્કનું ટેકનિકલ છે મિત્રો, પ્યોર ટેકનિકલ જેને કહેવાય. તો પ્યોર ટેકનિકલના નામ ઉપર આમાં તમારે કોઈ પણ સિલેબસ જો આમાં હું કોઈનું ખરાબ કે મને હું ઓળખતો પણ નથી આમાંથી કોઈને, બરાબર? પણ ફક્ત સાઠ માર્કના ટેકનિકલ માટે તમારે અલગથી કોઈ ટેકનિકલ સિલેબસ પરચેસ કરવાની જરૂર નથી. અને આ જેટલો સિલેબસ છે ને મિત્રો, અત્યારે મારી પાસે એકચ્યુઅલી મેં તમને કહું તો ટાઈમ નથી એટલો બધો. બાકી આમાં જેટલી પણ વસ્તુ મેં તમને કીધી ને એ બધી વસ્તુ હું ઇવન યુટ્યુબમાં ફ્રીમાં પણ કરાવી શકું, બરાબર? આમાં એટલો બધો ટાઈમ નથી, કારણ કે સાઠ માર્ક માટે કંઈ મારે તમારી પાસેથી ફીસ લઈને અલગથી સિલેબસ લોન્ચ ના કરાય, અને એટલા માટે જ મેં નહોતો કર્યો. મને ઘણા બધાએ કાલે પણ પૂછ્યું કે હજી મને કેટલા બધા ટેલિગ્રામમાં અને વોટ્સએપમાં મેસેજ આવે છે કે સાહેબ તમે સ્ટાર્ટ કરો ટેકનિકલ સિલેબસ. પણ મિત્રો આ સિલેબસ જોઈને તમને શું એવું લાગે છે કે આ પોર્શન જે છે ઓવરઓલ સિલેબસનો પોર્શનનો અગર ત્રીસ ચાલીસ ટકા પોર્શન જે છે એ સિલેબસ ટેકનિકલ હોય તો એના માટે અલગથી ક્લાસ કરાય, બરાબર? મને યોગ્ય નથી લાગતું મિત્રો, એટલા માટે હું આના અલગથી ક્લાસ નથી કરવાનો. હા, જો વાયરલેસ પીએસઆઈ જે છે અને ટેકનિકલ ઓપરેટર છે, આનો મેં કોર્સ સ્ટાર્ટ કરેલો છે. એની બધી ડિટેલ્સ જે છે તમને મારા બીજા યુટ્યુબ ચેનલમાં, યુટ્યુબ વિડીયોમાં, મતલબ મારા જે છે એમાં મળી જશે. એના મેં ડેમો લેક્ચર્સ પણ, આ જે ઈડીસી છે, બેઝિક ઓફ સેમિકન્ડક્ટર એપ્લિકેશન, આનો મેં એક બેઝિક લેક્ચર પણ લીધેલો છે, ડેમો લેક્ચર, એ પણ તમે જોશો તો કદાચ પોસિબલ છે કે તમારા આ એક્ઝામમાં પણ બે ત્રણ માર્ક આવી જાય. મેં એક ડેટા કમ્યુનિકેશન લેક્ચર લીધેલો છે મિત્રો, એમાંથી એક ગેટમાં ક્વેશ્ચન પૂછાઈ ગયો હતો ને જેણે ડેમો લેક્ચર જોયો ને એમાંથી બધાને ગેટમાં એક માર્ક આવી ગયો છે, બરાબર. તો આ તમારી એક્ઝામમાં તમારા બે ત્રણ માર્ક એમાંથી ડેમો લેક્ચર જોઈ લેજો તો એમાંથી કદાચ પણ બે ત્રણ માર્ક તમારા આવી જાય. તો મિત્રો આપણે વાત કરીએ તો જો અહીંયા આગળ હવે આપણે મેં તમને કીધું એમ ટોટલ તમારા બસો ને દસ માર્ક જે છે, બરાબર. આ આપણે વાત કરીએ અહીંયા આગળ તમારો સિલેબસ છે એકસો પચાસ માર્કનું આ અને સાઠ માર્કનું પાર્ટ એ, એમ ટોટલ તમારા બસો ને દસ માર્ક થાય છે. હવે જુઓ તમે તમે ઉપર ગણાવ્યા છે, આપણે માર્ક ગણી, આ પચીસ માર્ક થયા, બરાબર. પછી અહીંયા આગળ તમે પચીસ લ્યો, મતલબ આ જે છે પચાસથી પંચાવન માર્ક ટોટલ તમે આમાંથી લઈ શકો. શેમાંથી? નોન ટેકનિકલમાંથી. ચલો આપણે મિનિમમ જ કાઉન્ટ કરીએ. ફોર એક્ઝામ્પલ આપણે પચાસ માર્ક આમાં લાવ્યા નોન ટેકનિકલમાં, અને પાર્ટ બી જે છે, પાર્ટ બી તમારો જે એકસો ને વીસ માર્કનો છે, એકસો ને પચાસ માર્કમાં એકસો વીસ માર્કનું ટેકનિકલ અને ત્રીસ માર્કનું નોન ટેકનિકલ, બરાબર. એમાંથી પણ તમે જો કાઉન્ટ કરો તો મેં તમને આમાં પણ માર્ક કાઉન્ટ કરાવ્યા છે કે આમાં પણ તમારું જે ત્રીસ માર્ક નોન ટેકનિકલ છે એમાં તમે જો કરેલું હોય તો તમે વીસ માર્ક આરામથી લાવી શકો, વધારે પણ લાવી શકો, પણ મિનિમમ વીસ માર્ક તમે એમાં લાવી શકો. અને આ જે એકસો વીસ માર્ક છે એમાં ફિઝિક્સ છે ત્રીસ માર્કનો, તો મિત્રો આ તો બેઝિક સાયન્સ છે, ફિઝિક્સ એટલે બેઝિક સાયન્સ કહેવાય, બરાબર છે. તમે ઓલરેડી તમારા આઠ નવ દસ અગિયાર બારમાં ભણી, અગિયાર બારનું પણ નથી, આમ તો આઠ નવ દસનું જ છે. હા, હવે તમે તમને નીચે કીધું ને એ તમે જો ભણશો નેટવર્ક થિયરીની બધું, તો આ ઓહમ્સ લો તો એમાં બહુ બેઝિકલી ક્લિયર થઈ જશે, બરાબર. હવે જો આ થર્મલ એક્સપાન્શન ને થર્મોમેટ્રી જે છે, આ તમે પહેલાં થર્મોડાયનેમિક્સના લો ભણશો ને તો આ બેઝિકલી એમાં ક્લિયર થઈ જશે. તો આની માટે કંઈ ટ્વેલ્થ સાયન્સ વાંચવાની જરૂર નથી. આ હુક્સ લો ને બધું બેઝિક જે સ્પેસિફિક ગ્રેવિટીની છે બેઝિક આઠ નવ દસમાં ક્લિયર થઈ જશે. એ જ લેવલનું તમે કરશો તો પણ ચાલશે, એમાં કંઈ વધારે ડિટેલમાં જવાની જરૂર નથી. અને આ બહુ બેઝિક ટર્મ્સ છે મિત્રો, એકવાર તમે જોશો ને તો પણ તમે એક્ઝામમાં આરામથી આન્સર આપી શકશો. તો જો અહીંયા એકસો એકસો વીસ માર્કમાં મેં તમને કીધું એમ કે આમાં તમારે વીસ માર્ક લાવવાના, વીસને પચીસ પિસ્તાલીસ થાય, બરાબર. અને આમાં મેં તમને કીધું કે તમારી કોઈ પણ બ્રાન્ચ છે તમે ત્રીસ માર્ક લાવવાની ટ્રાય કરો. ચલો આમાં ચાલીસ જ ગણો, ચાલીસને ત્રીસ તમે મતલબ ગણો, સિત્તેર માર્ક પણ તમે ગણો, અને આ સિત્તેર માર્કને આમાં જે આપણે ગણ્યું છે એમાં વીસ માર્ક ગણો, સિત્તેર ને વીસ નેવું માર્ક એકસો વીસમાંથી લાવવાની તો તમે ટ્રાય કરો, બરાબર. અને જો આવી જાય તો મને કહો આટલા માર્ક કે શું બસો દસમાંથી તમારે એકસો ચાલીસ માર્ક આવે તો એક્ઝામ ક્વોલિફાય ના થાય, આરામથી થઈ જાય, બરાબર. આટલો તમારો માર્કનો ટાર્ગેટ હોવો જોઈએ. જો આવી રીતે તમે પકડીને સિલેબસ સ્ટાર્ટ કરો, આવી રીતે તૈયારી કરવાની શરૂ કરી દો મિત્રો. તમને જ્યાં પણ હેલ્પની જરૂર હોય ત્યાં તમે મને યુટ્યુબમાં કોમેન્ટ કરીને પૂછી શકો છો મિત્રો. અત્યારે બહુ જ બિઝી શેડ્યુલ છે મારું, બરાબર, એટલે મહેરબાની કરીને વોટ્સએપમાં કે તમે કોલ કરો તો પોસિબલ છે કે હું તમને રિપ્લાય ના કરી શકું ઘણીવાર. હા, તો આમ તો મેક્સિમમ હું કરતો જ હોઉં છું, પણ જો પોસિબલ છે કે ના કરી શકું તો એવું ના કહેતા, એવું ના લગાડતા કે સાહેબ કે આમાં કરતા નથી અત્યારે રિપ્લાય, કારણ કે અત્યારનું બહુ માર્ચ છે એટલે બહુ ટાઈટ શેડ્યુલ છે, મેં તમને કીધું ને એમ. બાકી તો જો અત્યારનો તમારી એક્ઝામની આમ તો ડેટ આવી નથી, પણ કદાચ બે ત્રણ મહિનામાં આવી જશે. પણ અત્યારનું મારું બે ત્રણ મહિનાનું શેડ્યુલ જે છે ને એ ફિક્સ છે, તો એમાંથી નીકળીને હું તમને કરાવી શકું એમ નથી. બાકી આ જેટલો તમારો સિલેબસ મેં તમને જેટલું કીધું ને આ બધું હું તમને યુટ્યુબમાં મિત્રો ફ્રીમાં કરાવી દઈશ. પણ જેણે વાયરલેસ પીએસઆઈનો કોર્સ તમે જુઓ આની તૈયારી કરવી છે, જે આરઆરબી જેઈની પણ તૈયારી કરે છે એ લોકોને, મતલબ આરઆરબી જેઈમાં જેની સીબીટી વન ક્લિયર થઈ ગઈ છે અને એ લોકોને વાયરલેસ પીએસઆઈ માટે પણ તૈયારી કરવી છે તો એનો આપણે કોર્સ કરાવીએ છીએ. એમાં તમે એનરોલ કરીને પણ આ બધું તમારે બેઝિક જે છે એ ક્લિયર કરવું હોય તો જે વાયરલેસ પીએસઆઈના કોર્સમાં છે તમે કરી શકો. તો બહુ આ ઓપોર્ચ્યુનિટી સારી ઓપોર્ચ્યુનિટી છે, તમારી કોઈ પણ બ્રાન્ચ છે તો તો એ પ્રમાણે તમે તૈયારી શરૂ કરી દો મિત્રો. અને આ સિલેબસ જે છે મેં તમને જે કીધું એ પ્રમાણે તમે તૈયારી કરો. ટેકનિકલ જે ફક્ત સાઠ માર્કનું પ્યોર ટેકનિકલ જેને કહેવાય એન્જિનિયરિંગનું, બરાબર, એ બસો દસમાંથી ફક્ત ને ફક્ત સાઠ માર્કનું છે મિત્રો. બાકીનો જે પોર્શન છે તમે જાતે તૈયારી કરતા જ હો છો, જાતે તૈયારી કરતા હો તો એ કન્ટિન્યુ રાખવાની અને એક્ઝામ આવે ત્યાં સુધી સરખી રીતે તૈયારી કરો તો એક્ઝામ તમે આરામથી ક્વોલિફાય મિત્રો કરી લેશો. કારણ કે ફક્ત ને ફક્ત એન્જિનિયર્સ એલાવ છે એટલા માટે એટલી બધી હાઈ લેવલની કોમ્પિટિશન પણ આ એક્ઝામમાં જે બાકીની નોન ટેકનિકલ એક્ઝામમાં તમને જોવા મળે છે એટલી નહીં હોય આમાં. એટલે ઓલવેઝ તમારો એજ રહેશે આ એક્ઝામમાં, બરાબર. મેથ્સ જે છે એ નેવું માર્કનું સૌથી વધારે છે, તો મેથ્સ સૌથી વધારે જો તમારું વીક મેથ્સ હોય તો એના ઉપર વધારે ફોકસ કરજો, એ વધારે સારું કરી લેજો. અને મેથ્સ મેં તમને કીધું એમ તમે એન્જિનિયરિંગ મેથ્સ કરશો ને બધું તમે કરશો ને બધું આખું ટોટલ એક સાથે મેથ્સ ટ્રિગોનોમેટ્રી બધું કરી લેશો તો આ બધું જે છે આ તમારું ત્રીસ માર્ક ટોટલ નેવું માર્ક રિઝનિંગ બધું એ બધું ક્લિયર થઈ જશે, બરાબર. એટલે આ પોર્શન જે છે એ તમારે આવી જ તૈયાર કરવાનો છે. છતાં તમને કોઈ પણ ડાઉટ છે કે કાંઈ પણ નથી સમજાતું તો મને યુટ્યુબમાં કોમેન્ટ કરજો, જ્યારે પણ મને સમય મળશે ત્યારે હું તમને રિપ્લાય કરીશ, બરાબર છે મિત્રો. જો આ વિડીયોને તમે ફટાફટ લાઇક નથી કર્યો તો ફટાફટ લાઇક કરી દો, તમારા મિત્રો સાથે ફટાફટ શેર કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. ધન્યવાદ.